પૂજ્ય ડોંગરેજી મહારાજના શિષ્ય શાસ્ત્રીની મહારાજના મુખ્ય યોજાય ભાગવત કથા સપ્તાહનું સમાપન થયું હતું પૂજ્ય ડોંગરેજી મહારાજના શિષ્ય શાસ્ત્રીજી મહારાજના મુખે યોજાયેલ ભાગવત કથા સપ્તાહનું સમાપન થયું હતું સપ્તાહ દરમિયાન વિવિધ મનોરથ અને ઉત્સવોની ભવ્યાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી પ્રતિદિન હજારો શ્રદ્ધાળુઓએ ભાગવત કથાનું રસપાન કરી ધન્યતાની અનુભૂતિ કરી હતી આજે સમાપન પ્રસંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા

તથા પરમ પૂજ્ય દીપક શાસ્ત્રીજી જેમના પ્રત્યેનો પ્રેમ આટલી પબ્લિક આવી અમને આશા બી નથી પણ આજે બે હજાર માણસ તથા આજે બધાની પ્રસાદી પણ અમે લોકોએ રાખી છે આજે બધા સંપૂર્ણ સમાપન સાથે ઇવન અમારા લાડેલા દરબારથી ધારાસભ્ય શૈલેષભાઈ તથા એમપી ધારાસભ્ય એમપી સાંસદશ્રી રંજનબેન તથા સ્થાનિક કોર્પોરેટર બધાએ આજે આજરોજ શોભા વધારી તથા આપણા વિજય વિશા અધ્યક્ષશ્રી એમને પણ આજે આશીર્વચન આપી તથા સ્વામિનારાયણ મંદિરના સંતો આજે આ બધાએ પૂર્ણાહુતિનો લાભ લઈ અમને લોકોને આશીર્વચન આપ્યા છે અને સર્વ વૈષ્ણવોને એક અમને સહાનુભૂતિ અને એક આશીર્વાદ આપવામાં આવ્યા છે કે તમે લોકો આટલો સરસ પ્રસંગ કર્યો એ બધો આપ લોકોને ઘણા આશીર્વાદ છે એટલે અમને બી ધન્યતા અનુભવાય છે આ ભાગવત સપ્તાહ યોજીને બી અને અમારા પરિવાર પ્રત્યે એ લોકોએ બહુ સારા આશીર્વાદ આપ્યા છે તો

વડોદરાના હજારો લોકો આ શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કર્યું છે તમામને હું વંદન કરું છું ડોંગરે મહારાજના શિષ્ય અને હિન્દુ દ્વારા પ્રખર હિમાયત દેવા એમના સેલેસભાઈ સોટા સાહેબ પૂર્વ વિસ્તારના વૈષ્ણવોને

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર